ઘટના માટે સીટની રચના કરવામાં આવે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેટિવ ટીમની રચના કરવામાં આવે, જેની અંદર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, એસઓજીનો એક ઓફિસર હોય, એલસીબીનો હોય અને નિષ્ણાત હોય, એ પાંચ જણાની પોલીસ ઉચ્ચ પોલીસ અધિકારીઓની એક ટીમ બને અને એ આની રચના, આની તપાસ કરે. કારણ કે અમારો આ પાંચ દિવસમાં આ ઘટનામાં કેવો વળાંક આવ્યો છે કે પાંચ દિવસની અંદર પાંચ પાંચ તપાસ અધિકારીઓ બદલી ગયા છે. ઘટના બની ત્યારે શરૂઆતમાં માંડવીના પીઆઈ રજામાં હતા, એટલે કોડાના પીઆઈ ઝાલા સાહેબ ચાર્જમાં હતા, એને એક દિવસ તપાસ કરી. પછી બીજે દિવસે એસટી એસસી સેલના ક્રિસ્ટી સાહેબે તપાસ કરી, પછી એ રજામાં ઉતરી ગયા, એટલે ત્રીજે દિવસે જાડેજા સાહેબ એસસી એસટી સેલના ઇન્ચાર્જ ડીવાયએસપી એમણે તપાસ કરી. ચોથા દિવસે માંડવીમાં સિમ્પી સાહેબ એને પત્રકાર પરિષદ કરીને આરોપીને મીડિયા સમક્ષ બતાવ્યો અને પાંચમા દિવસે સિમ્પી સાહેબની બદલી થઈ ગઈ. એટલે આટલા અધિકારીઓ, એટલે આમાં આ બધા આપણે કોઈ અધિકારીની નિષ્ઠા પર શંકા નથી કરતા, પણ આખું જે કંઈ ઘટનાક્રમ બને છે એનાથી આ કેસ આખો ડહોળાય છે ભવિષ્ય. બીજું તમને કહું, આપ સૌ મીડિયામાં વાંચતા હશો, આ ઘટના સવારે છ વાગે બની. આ દીકરી છ વાગે નોકરી માટે જતી હતી ત્યારે આ ઘટના બની. છ વાગે એ નરાધમ એની ક્રૂર હત્યા કરી, નિર્મમ હત્યા સાહેબ, તલવારના અસંખ્ય ઘા પેટના ભાગે એને મારી અને ઘટના સ્થળે જ આ દીકરી હૈયું કમ કપાવી કે એટલી રીતે એની ત્યાં આમ વાત કરવાની ત્યાં ને ત્યાં એ દીકરી આપણી વચ્ચેથી વિદાય લઈ ગઈ. આ આ હેવાનિયત ભર્યો આ માણસ રાક્ષસ, એની પાસે એને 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 કેટલો બધો કોન્ફિડન્સ હતો. એક નહીં, બે બે ઘાતક હથિયાર, એક તલવાર અને બીજી ગુપ્તી સાથે લઈને આવ્યો. અસંખ્ય પેટના ભાગે, મગજના ભાગે ગુપ્તીનો ઘા. છેલ્લે ત્યાંથી ગયો ત્યારે એ દીકરીના પેટની અંદર ગુપ્તી આમ ભોંકી અને કાયદાને ચેલેન્જ કરતો એ રીતે અહીંયાથી એ નીકળ્યો છે. એટલે એના પછી એને પોઈઝન પીવાનું, ત્યાંથી છ વાગે આ ઘટના બની, સાત વાગે કોડામાં આવી અને એને એને ઝેર પીવાનું, અમીરઅલીભાઈ
સાહેબને સાહેબને લઈ લો ખાલી ઉપર. રમેશભાઈ સાહેબ, અમીર ભાઈ, ના ના સાહેબ,
એને ઝેર પીવાનું નાટક કર્યું ઝેર, અને ઝેર પીધા પછી માણસ સાહેબ એ આરોપી સાંજે ચાર વાગે પોતાની બાઇક ચલાવીને ચાર વાગે, સાત વાગે ઝેર પીએ છે.
જાઓ જાઓ સાહેબ, બે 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 ઉપર જાઓ.
કાયદાકીય રીતે કઈ રીતે છટક મારી, સવારે સાત વાગે ઝેર પીએ છે અને ચાર વાગે બાઇકથી જાય છે. આપણા સિનિયર એડવોકેટ ભાઈ અમીર અલીભાઈ લોધિયા અને ધનજીભાઈ મેરિયા અને બીજા એડવોકેટ મિત્રો, અમારા સંજયભાઈ કેનિયા સૌ મિત્રો, કાનજીભાઈ દુઆ સૌ મિત્રો છે. એટલે પછી સાહેબ સવા ચાર વાગે પોતે બાઇકથી જાય છે. આ મીડિયામાં આવેલું છે સરા સાહેબ, આપણે કોઈ આ કોઈની મનગઢત વાતો નથી. ત્યાં દાખલ થઈ જાય છે એકલો માણસ. જે માણસે ઝેર પીધું હોય સવારનો સાત વાગેલો ઝેર પીધેલો, સાંજે ચાર વાગ્યા સુધી એને કાંઈ અસર નથી થતી. ચાર પોતે બાઇક ચલાવીને માંડવી દાખલ થઈ જાય.
પછી પોલીસ ઈ ઈ એને ચોવીસ કલાક સુધી હોસ્પિટલમાં હોસ્પિટલ માંડવી હોસ્પિટલના સત્તાધીશોની સારવાર કરે છે. સારવારની અંદર એને માત્ર બાટલા સિવાય કોઈ પણ કોઈ પ્રકારની સારવાર નથી થઈ. આપ આપ સામાન્ય માણસને સામાન્ય કંઈ બીમારી હોય તો એનું અત્યારે અત્યારે લોહીનું પૃથ્થીકરણ કરાવે અને મેડિકલ એની એને પહેલાં તો લોહીની તપાસ થાય, પછી સોનોગ્રાફી થાય પેટની, પછી મગજની, એમાં બધા કોઈ પણ પ્રકારની માંડવી હોસ્પિટલમાં આ માત્ર ને માત્ર એક આરોપીને, કોઈ સામાન્ય માણસ આરોપીને કોઈ પોતાની પાસે રાખે તો એના ઉપર ફટાક દઈને પોલીસ, આ સરકારી કર્મચારીઓ માંડવી હોસ્પિટલના ડૉક્ટરોએ અને પોતાની પાસે ચોવીસ કલાક છાવરી રાખ્યો, પછી એની કોઈ ટ્રીટમેન્ટ થયેલી નથી. પછી બીજા દિવસે એકત્રીસ તારીખે સાંજે એની સત્તાવાર અટક થઈ છે. આજની તારીખમાં પોલીસ શું કરે છે કોઈ પરિવારને પોલીસ જાણ જ નથી કરતી. અમે મીડિયામાં વાંચીએ છીએ એના બે ત્રણ દિવસના રિમાન્ડ માગ્યા હતા, બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, એ આ છે. પછી ગોધરા ગામમાં ઘટનાક્રમો જે પોલીસની સિસ્ટમ છે કે જે કાંઈ રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શનમાં પણ આરોપી પોલીસની ગાડીમાં લઈ આવ્યા અને આમ નીકળી ગયા, કોઈ નથી વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી. એટલે અત્યારથી જે કાંઈ પોલીસનું વલણ અમને થોડું એવું શંકાસ્પદ લાગે છે, એટલે આપ સૌની અમને જરૂર પડશે આમાં. જ્યાં ક્યાંય અમે એવું ઈચ્છીએ છીએ કે આમાં એક બધા આખરે તો કોઈ આમાં તપાસની અધિકારીઓની પણ દીકરી હોય છે, આ દીકરી આ ગુનો કોઈને પણ ક્ષમા કરતો ગુનો નથી. એટલે આપ અમને સહયોગ આપજો, સાથ આપજો કાયમ, અને આવી ભવિષ્યમાં આવો બનાવ, આ એક બનાવથી આપણે એવું કરીએ કે ભવિષ્યમાં આપણા આપણે ઘરે બેન દીકરીની પર કોઈની આ પ્રકારનું કૃત્ય ન થાય. નાના મોટા બનાવો અશક્ય બને, પણ આ તો હેવાનિયતની હદ થઈ. એટલે ફરીથી આપ સૌ આ ચોખવટ ફરીથી કરી દઉં છે કે આ બિન રાજકીય આજે મૌન રેલી છે, કોઈ પાર્ટી આનું લીડ નથી કરતી, કોઈ સમાજ પણ લીડ નથી કરતી. પછી અઢારે અઢાર વર્ણનો સંપૂર્ણ ટેકો છે, સંપૂર્ણ ટેકો. આમ કઈ સમાજના કોઈ નથી આવી શક્યા, કોઈ આવી શક્યા છે, એમને એમને દરેક કોઈને જે કોઈ પ્રસંગો છે એમાં કોઈ નીકળી ગયા છે તસવીર, પણ બધાનો અમને ટોટલી બધા કોંગ્રેસ ભાજપના બધા મોટા નેતાઓ તમામે તમામે આ દુઃખમાં પીડા વ્યક્ત કરી છે, તમામે સમાજ.
હા, હેલો, અત્યારે તો આઠસો બતાવી. ભલે.
આપણે અમારે ફરીથી આવેદન પત્રમાં છે ને અમે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવેદન પત્ર આપ્યું છે. અમારી એમાં માગણીના.